સંગઠનને મજબૂત કરવું અને મહિલાઓના પ્રશ્નોને વાચા આપવી, મહિલાઓના વિકાસ અને વિસ્તાર માટેની વાત કરવી, રાજકારણમાં મહિલાઓ વધુમાં વધુ જોડાય અને હંમેશા પોઝિટિવ વાત સાથે જોડાય અને પબ્લિકની અંદર મહિલાઓ સાથે થતા અન્યાય અને એમના ન્યાય માટેની લડત આપી શકે એવી મહિલાઓને અમે વધુમાં વધુ જોડીશું. આખા ગુજરાતનો પ્રવાસ કરી જ્યાં જ્યાં શિક્ષિત અને રાજકીય રીતે કુનેહ ધરાવતી મહિલાઓ છે એવી મહિલાઓને અમે આગળ લાવવાનો પ્રયત્ન કરીશું. મહિલાઓને મોંઘવારી હંમેશા એના ઘરનું બજેટ જે હોય છે એમાં ઘર ચલાવવામાં મુશ્કેલી પડતી હોય છે, એટલે મોંઘવારીના મુદ્દાને લઈને, બીજું કે શિક્ષિત મહિલાઓ શિક્ષણના મુદ્દાઓને લઈને અમે આગળ વધીશું, કારણ કે એક મહિલા શિક્ષિત હોય તો એ બે ઘર તારે છે.
જી,
જ્યારે એક પુરુષ શિક્ષિત હોય તો એ એના ઘર પૂરતો સીમિત હોય, પણ એક મહિલા શિક્ષિત હોય તો એના પિયરમાં અને સાસરીમાં બંને જગ્યાએ એ એના શિક્ષણ દ્વારા એના ફેમિલીને, એના કુટુંબને આગળ લાવવાનો અને એના વિકાસ માટેનો એમાં એનો ફાળો હોય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India. હું છું નંદિની. આજે આપણી જોડે છે Gitaben Patel. તેઓ ગુજરાત કોંગ્રેસ મહિલા વિંગના નવા વરાયેલા પ્રમુખ છે. ગીતાબેન, સ્વાગત છે આપનું Vibes of ઇન્ડિયામાં.
Thank you.
ગીતાબેન 2007થી કોંગ્રેસ જોડે જોડાયેલા છે અને તેઓએ ખૂબ જ સારી કામગીરી કરી છે મેમ્બરશીપ ડ્રાઈવમાં અને પંચાયત લેવલથી ઉપર આવેલ વ્યક્તિ છે. ગીતાબેન, ગઈકાલે આપના નામની એનાઉન્સમેન્ટ થઈ, અમને જણાવશો કે તમારી કઈ કઈ બાબતો પર અગ્રતા રહેશે?
આજે મારી ઓલ ઇન્ડિયા મહિલા કોંગ્રેસના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અલકાબેન લાંબાને મારી ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકેની નામ ઉપર મહોર મારી છે, તો ખરેખર મારા માટે ખૂબ જ આનંદની વાત છે.
જી.
અમારા સમગ્ર નેતૃત્વ, અમારા હાઈકમાન્ડે મારામાં ભરોસો મૂક્યો છે કે ગુજરાતમાં મહિલા કોંગ્રેસની સંગઠનને મજબૂત કરવું અને મહિલાઓના પ્રશ્નોને વાચા આપવી, મહિલાઓના વિકાસ અને વિસ્તાર માટેની વાત કરવી, રાજકારણમાં મહિલાઓ વધુમાં વધુ જોડાય અને હંમેશા પોઝિટિવ વાત સાથે જોડાય અને પબ્લિકની અંદર મહિલાઓ સાથે થતા અન્યાય અને એમના ન્યાય માટેની લડત આપી શકે એવી મહિલાઓને અમે વધુમાં વધુ જોડીશું અને કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવીશું.
ગીતાબેન, થોડાક જ દિવસ અગાઉ મ્યુનિસિપાલિટીઝના અને તાલુકા પંચાયતના પરિણામ આવ્યા. કોંગ્રેસનું પ્રદર્શન ખરેખર ખરાબ રહ્યું, જે ધાર્યું હતું એ પ્રમાણેનું નથી થયું. શું કારણ લાગે છે તમને કે આવા પરિણામો આવ્યા?
હવે અત્યારે જનાદેશનો જે નિર્ણય હોય એ અમારે માથે ચડાવવાનો જ રહ્યો અને જનાદેશ જે રીતે રાજકીય પાર્ટીમાં વિશ્વાસ મૂકી અને મતદાન કરતો હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક અમારી થોડી ઘણી ઉણપ હશે એ હું સ્વીકારું છું અને આવનારા સમયની અંદર અમે પણ એમાં ઊંડો અભ્યાસ કરીશું અને જોઈશું કે ભાઈ, ક્યાં આપણે કાચા પડ્યા છીએ અને ક્યાં આપણું સંગઠન નબળું છે. અને આવનારા સમયની અંદર કોર્પોરેશનના ચુનાવ આવી રહ્યા છે, ચૂંટણીઓ આવી રહી છે, તો આવનારા સમયમાં વધુ સારું રિઝલ્ટ લાવવા માટે અમારે શું કરવું એનો અભ્યાસ કરી અને અમે પબ્લિક વચ્ચે જઈશું અને એમના પ્રશ્નોને વાચા આપીશું.
શું મારો બીજો એક પ્રશ્ન એ જ હોવાનો હતો કે આવનારા 3 વર્ષમાં કોર્પોરેશનનું ઇલેક્શન પણ આવવાનું છે, એસેમ્બલી ઇલેક્શન, વિધાનસભાના ઇલેક્શન પણ આવવાના છે. દરેક ચૂંટણી પછી કોઈ પણ પાર્ટી હોય તો એ જ આવે કે હારના શું કારણો છે એ તપાસ કરશું, સુધરવાની કોશિશ કરશું. પણ અનફોર્ચ્યુનેટલી અહીંયા આગળ ગુજરાતમાં છેલ્લા એસેમ્બલીની વાત કરીએ તો છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસ પાસે આ જ સાંભળવા મળી રહ્યું છે. તો એઝ કોંગ્રેસના મહિલા વિંગના પ્રમુખ gujarat ખાતેના, તમારી ભૂમિકા શું રહેશે જ્યારે આ ઇલેક્શન્સ કોર્પોરેશનના અને એસેમ્બલીના આવે છે ત્યારે?
હજુ તો ગઈકાલે જ મારી વરણી થઈ છે, એટલે હું મહિલાઓ સાથે મળી અને આખા ગુજરાતનો પ્રવાસ કરી જ્યાં જ્યાં શિક્ષિત અને રાજકીય રીતે કુનેહ ધરાવતી મહિલાઓ છે એવી મહિલાઓને અમે આગળ લાવવાનો પ્રયત્ન કરીશું. આવનારી ચૂંટણીઓની અંદર વધુમાં વધુ મહિલાઓને ટિકિટ આપવા માટેની પ્રયાસો હશે. શિક્ષિત મહિલાઓ પણ ઘણી બધી છે અને રાજકીય રીતે પણ ઘણી બધી હોશિયાર મહિલાઓ સમાજમાં પડી છે. દરેક સમાજની મહિલાઓને આગળ આવવાનો હક છે અને દરેક મહિલાઓને અમે સાથે લઈ અને વધુમાં વધુ મહિલાઓને ટિકિટ મળે એ માટેના પ્રયાસ કરીશું.
લોકોને પાછું કોંગ્રેસ તરફ વાળવા મહિલાઓ કેટલી મુખ્ય ભૂમિકા ભજવી શકે છે અને એ લોકોને પ્રોત્સાહિત કરવા તમે શું કાર્યક્રમ વિચારી રહ્યા છો?
આમ જોઈએ તો ભાજપની સરકાર છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં છે, પણ એ જે વાયદા કરે છે અને જે વાતો કરે છે એમાં એ કામયાબ થતા નથી. માત્ર વાતો અને વાયદા જ હોય છે. આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે મોંઘવારી વધી રહી છે કૂદકે ને ભૂસકે, એ મોંઘવારીના પ્રશ્ન દરેક સમાજને લાગુ પડતા હોય છે. એવું નથી કે સુખી સંપન્ન હોય તો એને મોંઘવારી નડતી નથી. મહિલાઓને મોંઘવારી હંમેશા એના ઘરનું બજેટ જે હોય છે એમાં ઘર ચલાવવામાં મુશ્કેલી પડતી હોય છે. એટલે મોંઘવારીના મુદ્દાને લઈને, બીજું કે શિક્ષિત મહિલાઓ, શિક્ષણના મુદ્દાઓને લઈને અમે આગળ વધીશું.
કારણ કે એક મહિલા શિક્ષિત હોય તો એ બે ઘર તારે છે.
જી,
જ્યારે એક પુરુષ શિક્ષિત હોય તો એ એના ઘર પૂરતો સીમિત હોય, પણ એક મહિલા શિક્ષિત હોય તો એના પિયરમાં અને સાસરીમાં બંને જગ્યાએ એ એના શિક્ષણ દ્વારા એના ફેમિલીને, એના કુટુંબને આગળ લાવવાનો અને એના વિકાસ માટેનો એમાં એનો ફાળો હોય છે. એટલે શિક્ષણ માટે પણ અમારું વધુમાં વધુ મહત્વ રહેશે, કારણ કે 2015ની અંદર જ્યારે હું જિલ્લા પંચાયત લડી હતી ગાંધીનગરમાં અને ઇટાદરા સીટ ઉપરથી હું લડેલી, તો ગાંધીનગર જિલ્લા પંચાયત ત્યારે કોંગ્રેસની બની હતી અને મને શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે કામગીરી કરવાનો મોકો મળ્યો હતો.
રાઈટ.
ત્યારે ગાંધીનગરની 600 સ્કૂલોની અંદર મેં દરેક સ્કૂલોમાં પ્રવાસ કરીને જોયું છે કે ભાજપ સરકાર જે વાતો કરે છે શિક્ષણને લગતી, એમાંની કંઈ જ કાર્યવાહી થતી નથી. કારણ કે જ્યાં સ્કૂલો છે તો એમાં ઓરડા ઓછા છે, ઓરડા હોય તો શિક્ષકો નથી અને શિક્ષકો હોય તો બાળકો પણ ના હોય અને ઘણી સ્કૂલો ખાલી હોય, ઘણી સ્કૂલોમાં બાળકો છે તો એના ઓરડા ના હોય તો ઝાડ નીચે બાળકો ભણતા હોય અને શૌચાલયોની સુવિધા ના હોય, પાણીની સુવિધા ના હોય, આવા ઘણા અનેક પ્રશ્નો મેં જોયેલા છે. તો આવનારા સમયની અંદર વધુમાં વધુ સારું શિક્ષણ મળી શકે એ માટેના પ્રશ્નો લઈને અમે આગળ આવીશું, મોંઘવારીના પ્રશ્નો લઈને આગળ આવીશું અને બીજું કે સુરક્ષા. સુરક્ષા આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ ગુજરાતની અંદર દિવસે ને દિવસે બળાત્કારના કિસ્સાઓ એટલા બધા વધી રહ્યા છે કે હમણાં ગઈકાલે જ આપણે ન્યૂઝમાં જોયું કે 7 વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો. એના પહેલા જોયું કે એનું એક દીકરી 21 વર્ષની હતી અને એનું ગળું કાપી નાખવામાં આવ્યું. કોઈ આધેડ વયની મહિલા હોય તો એના ઉપર પણ બળાત્કાર કરવામાં આવે છે. તો આ બળાત્કારના કિસ્સા એટલા બધા વધી રહ્યા છે કે મહિલા ક્યાંય સુરક્ષિત નથી. આપણે નાની બાળકીથી લઈ અને 50-60 વર્ષની મહિલાઓ પણ સુરક્ષિત નથી, એ તો આપણે આપણી નજરે જોઈ રહ્યા છીએ. અને બીજું કે પહેલાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે મહિલાઓ રાત્રે 12 વાગે પણ સુરક્ષિત રીતે બહાર ડર્યા વગર ફરી શકતી હતી. અત્યારે હાલ દીકરીને ભણવા મોકલવી હોય કે બહાર મોકલવી હોય તો દરેક માતા વિચાર કરતી થઈ ગઈ છે કે એ ક્યારે ઘરે પાછી આવશે, એની એક ચિંતા માતાઓને નડતી હોય છે.
સો gujarat માટે આ બહુ પ્રચલિત વાત છે કે રાત્રે 12 વાગે પણ છોકરીઓ જઈ શકે છે બહાર એકલા.
હા હા હા,
તો તમને લાગે છે કે હવે એ રીતે સુરક્ષિત નથી રહ્યું?
નથી નથી, કારણ કે અત્યારે હાલ તમે જુઓ, નવરાત્રિ એ આપણી સંસ્કૃતિ છે અને નવરાત્રિના તહેવારની અંદર પણ જ્યારે મહિલાઓ બિંદાસ આખી રાત ગરબા ગાતી હતી, અત્યારે હાલ તમે ગઈ નવરાત્રિમાં પણ જોયું છે કે એક દીકરીને એના બોયફ્રેન્ડ સાથે બેઠેલી અને એને ત્યાંથી ઘસેડીને એનો સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો હતો. તો અત્યારે હાલ દીકરીઓને બહાર મોકલવી ખૂબ મુશ્કેલ છે, એટલે દરેકના વાલી એના માટે ખૂબ જ ચિંતિત છે. એટલે પહેલા જેવું નથી કે હવે ગુજરાતમાં મહિલા સુરક્ષિત છે.
તો
એટલે સુરક્ષાનો પ્રશ્ન પણ બહુ એક ભૂમિકા છે કે મહિલાઓ માટે સુરક્ષા ખૂબ જરૂરી છે અને એના માટે અમે સુરક્ષાનો પ્રશ્ન પણ લઈને મહિલાઓ વચ્ચે જઈશું. તો આવનારા સમયની અંદર શિક્ષણ, સુરક્ષા અને મોંઘવારી, આ બધા પ્રશ્નોને લઈ અને અમે મહિલાઓ પાસે જવાના છીએ.
શું તમારી દ્રષ્ટિએ શું કારણ છે કે ગુજરાતમાં આમ પોલીસિંગનું બહુ સારું કહેવાય છે કે પોલીસની કામગીરી બહુ સારી છે? અત્યારે જ જોઈએ તો રાજકોટમાં જે કાંડ થયો, જે વાયરલ થયા ઇમેજીસ, એના લોકોને, એના આરોપીઓને એ લોકો બીજા સ્ટેટમાંથી પણ પકડી આવ્યા, પણ આવું બધી ઘટનાઓ થાય છે એનું શું કારણ છે?
આમાં શું છે કે અત્યારે હાલ પોલીસમાં જુઓ કે બીજેપીના નેતાઓમાં જુઓ કે ક્યાંય પણ તમે જુઓ તો ડર નથી રહ્યો. ડર જે હોવો જોઈએ એ સરકારનો જે એમ એક સ્ટ્રીક કડક કાયદો હોવો જોઈએ એ એનું પાલન થતું નથી. માત્ર વાતો કરે છે સરકાર કે અમે ઓન the spot એનો નિર્ણય લઈ લઈશું અને ફાસ્ટ કોર્ટમાં એનું ડિસિઝન લઈ અને એને સજા આપીશું, પણ એમાંનું કંઈ થતું નથી. તમે જુઓ કે કેટલા બધા કિસ્સા બને છે તો એમાં સજા કેટલાને મળી એ તો તમે જુઓ. હમણાં જ તમે જુઓ કે હોસ્પિટલની અંદર, હવે ગાયનેક હોસ્પિટલ એ મહિલાઓ માટેની એક એવી જગ્યા છે કે એ બિલકુલ સેફ જગ્યા કહેવાય કે મહિલા ત્યાં બિંદાસપણે પોતાના આરોગ્ય માટે જતી હોય છે અને એના બીમારીના ઈલાજ માટે જતી હોય છે અને એક ભગવાન જેટલો વિશ્વાસ ડૉક્ટરમાં મૂકતી હોય છે.
રાઈટ. જી. રાઈટ.
ત્યારે મહિલા એ ખુલ્લા દિલથી એની પાસે એની બીમારી વિશે વાત કરે છે અને એના શરીરની તપાસ કરાવતી હોય છે.
રાઈટ.
અને જ્યાં જો ગાયનેક હોસ્પિટલની અંદર પણ મહિલા સુરક્ષિત ના હોય તો પછી મહિલાને ક્યાં જવાનું રહેશે? તો આવા જે બનાવો બને છે એમાં તો ફાસ્ટ કોર્ટમાં ઓન the spot એવા ગુનેગારોને સજા આપવી જોઈએ, પણ એ થતું નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક ભાજપના મળતિયાઓ એમાં મળેલા હોય છે અને એ મળેલા ના હોય તો આ લોકો જે ગુનેગારો છે એ કોઈ ને કોઈ રીતે ભાજપ સાથે એની સાંઠગાંઠ કે ઓળખાણ લાવી કે પૈસા અને ભ્રષ્ટાચાર કરી અને એ કિસ્સાને દબાવી દેવામાં આવે છે અને એમને કોઈ સજા થતી નથી.
સો એ પછી આ વાયરલ વિડીયો હોય કે બળાત્કારની ઘટનાઓ હોય કે કશું પણ આપ કહેવા માંગો છો?
કંઈ પણ હોય, કંઈ પણ હોય બેન, હમણાં જ તમે જુઓ કે રાજકોટની અંદર ગેમ ઝોનની અંદર જે બન્યું એમાં કેટલું કોને સજા મળી?
જી.
હજુ સુધી કોઈને સજા નથી થઈ. કેટલા બાળકો, નિર્દોષ બાળકો એમાં મરી ગયા તો એની કોઈ સજા નથી થઈ. તે બોટકાંડ બન્યો, કોઈ સજા નથી થઈ. કેટલા પુલ તૂટ્યા, કોઈ સજા નથી થતી. કેટલી મહિલાઓ ઉપર આ બળાત્કાર થાય છે એની કોઈ સજા નથી થઈ. હમણાં જ તમે જુઓ અમરેલીની અંદર એક યુવાન યુવતી કે જે 21 વર્ષની છે અને એ એની મજબૂરી ખાતર એક નોકરી કરે છે એના કુટુંબના ભરણ પોષણ માટે, અને એ દીકરીને તો બસ એના શેઠના આદેશ પ્રમાણે એનો જે ઓનર જે કહે એ એને કરવું જ પડતું હોય, તો એક આદેશ અનુસાર એ કામ કરતી હતી અને એનું સરઘસ કાઢવામાં આવ્યું. છતાં પણ અત્યારે હાલ તમે જુઓ કે એ કેસને ગોળ ગોળ ઘુમાવવામાં આવી રહ્યો છે.
મહિનો ઉપર થયો, રિપોર્ટ જાહેર નથી કર્યો, એ લોકોને કોપી નથી આપી, હાઈકોર્ટમાં જવાની જરૂર પડી છે.
મહિનો ઉપર થયું પણ હા, કોઈ જાહેર નથી થઈ, કશું જ નથી થયું. એટલે આ બધા પ્રશ્નો, ઘણા બધા પ્રશ્નો છે. ભલે ભાજપ સરકાર બધી વાતો કરતી હોય, પણ અત્યારે હાલ તો મારી દ્રષ્ટિએ જોઈએ તો મહિલાઓ જોઈએ એટલી સુરક્ષિત નથી.
તો મહિલાઓ સુરક્ષિત નથી. અત્યારે આપનું ફ્રેન્ડ સર્કલ પણ હોઈ શકે, મારું ફ્રેન્ડ સર્કલ પણ હોય, તો તે છતાં એ બધું જે ફ્રેન્ડ સર્કલ છે, સગાવાળા છે, બીજા કોઈ ઓળખીતાઓ છે, એ લોકો કે પછી આપણી સ્કૂલના કોલેજના લોકો હોય, એ બધામાં આક્રોશ કેમ નથી હોતો? જ્યાં સુધી પોતાના ઘરમાં નથી થતું ત્યાં સુધી કોઈ અવાજ ઉઠાવવાનો નહીં. આ કારણ કે ગુજરાતનું એક હિસ્ટ્રી રહી છે કે આંદોલનને સપોર્ટ કરતા આવી છે gujarat.
ભૂતકાળની અંદર ઘણા આંદોલનો થઈ ગયા બેન, પણ હવે એવું થયું છે, એવો સમય આવી ગયો છે કે છેલ્લા 30 વર્ષથી જે સરકાર વાતો કરી રહી છે એ ન્યાય નથી આપતી. આંદોલન કરો, ઉપવાસ ઉપર બેસો કે ધરણાનો કાર્યક્રમ કરીએ, પણ છેલ્લા તો અમારે હારી થાકીને બેસવાનું જ થાય છે. કાં તો ધરણા કરીએ તો એને પરમિશન આપવામાં નથી આવતી, પરમિશન આપે તો એને અરેસ્ટ કરી લેવામાં આવે છે, એનો કાર્યક્રમ સફળ થવા દેવામાં આવતો નથી. તો હવે હુકુમતશાહી હોય એવું લાગી રહ્યું છે.
પણ આ તો પોલિટિકલ પાર્ટીની વાત કરો છો તમે. હું એમ કહું છું કે જનમાનસ એમનામાંથી કેમ ગુસ્સો નથી દેખાતો?
હા,
એ લોકોને કઈ પડી જ નથી કે આવી બળાત્કારની ઘટનાઓ થાય છે.
એ વાતનું મને પણ દુઃખ છે કે જ્યાં સુધી પબ્લિકમાં આક્રોશ નહીં હોય, કારણ કે આજે આપણી દીકરી હોય તો કાલ બીજાની દીકરી પણ હોઈ શકે. સાથે સાથે હું બીજેપીમાં જે ઊંચા હોદ્દા ઉપર મહિલાઓ છે, સાંસદો છે કે ધારાસભ્ય છે કે અધ્યક્ષ છે, કોઈ પણ મહિલા હોય એ પહેલા મહિલા છે. તો હું તો એવું માનું છું કે શાસક પક્ષની મહિલાઓએ પણ અવાજ ઉઠાવવો જોઈએ, એ લોકોએ પણ ખુલીને બહાર આવવું જોઈએ કે ભાઈ પક્ષ પક્ષની જગ્યાએ છે, પણ મહિલા સાથે અન્યાય થતો હોય તો એ મહિલાઓએ પણ બહાર નીકળીને લડત આપવી જોઈએ કે એના ન્યાય માટે માગણી કરવી જોઈએ. એમની જ સરકાર હોય છે અને એમનું જ શાસન છે, તો એ લોકો કેમ માગણી નથી કરતા કે ભાઈ આવા બનાવો ન બનવા જોઈએ? કારણ કે એમને પણ ચૂંટીને લાવવાવાળી આ જ પબ્લિક છે, જે પબ્લિકે એમનામાં વિશ્વાસ મૂક્યો છે કે જો અમે બીજેપીમાં વોટ આપ્યા છે તો એમણે વિશ્વાસ મૂકીને આપ્યા છે કે આ મહિલાને અમે ચૂંટીને લાવીશું તો એ બીજેપીની અંદર અમારા અવાજને ઉઠાવશે, અમારા ઉપર થતા અન્યાયોને ઉઠાવશે અને એ એના માટે લડત આપશે. પણ મને એ વાતનું દુઃખ છે કે બીજેપીમાં બેસેલી મહિલાઓ પણ બહાર નથી નીકળતી અને આના માટે કોઈ અવાજ જ નથી ઉઠાવતું.
સો તમારા તરફથી ગીતાબેન, પર્સનલી હવે જેમ કે તમે મહિલા વિંગના પ્રમુખ છો ગુજરાત કોંગ્રેસના, તમારા તરફથી પહેલ થશે કે તમે એમને એપ્રોચ કરો કે આ જોઈન્ટલી ફાઇટ કરવું જોઈએ, આ બધી જે ઘટનાઓ થઈ રહી છે એ?
હા, હું જરૂર કોશિશ કરીશ આવનારા સમયની અંદર કે જ્યારે પણ મહિલાઓ સાથે આવા કોઈ બનાવો બનશે તો હું એમાં આ જરૂર મારી માગણી હશે કે ભાઈ, તમે પણ આમાં જોડાઓ અને તમે પણ આના માટે ન્યાયની માગણી કરો, કારણ કે તમને પણ જનાદેશે ચૂંટીને મોકલ્યા છે, માટે તમારે પણ તમારી ફરજમાં આવે છે.
જી,
તો એવું નથી કે શાસક પક્ષમાં તમે બેઠા છો એટલે ચૂપ બેસવું.
ઓકે,
એટલે એના માટે પણ હું પ્રયત્ન કરીશ.
રાઈટ. આપણે થોડી વાર પહેલા એક વાત કરી કે જે મોંઘવારી છે એના લીધે ગૃહિણીનું બજેટ ઉપર નીચે થઈ જાય છે, ખોરવાઈ જાય છે.
ખોરવાઈ ગયું છે.
પણ અગેન આ બળાત્કારની ઘટનાઓની જેમ અહીંયા પણ જનાક્રોશ તો છે જ નહીં. આમ ભલે ને ગેસ સિલિન્ડરના ભાવ વધે કે પાઇપ ગેસના વધે, પેટ્રોલના વધે, શાકભાજીના વધે, કોઈ બોલતું કેમ નથી?
બેન, આપણને એવું લાગે છે કે જન આક્રોશ નથી, પણ અમે જ્યારે પબ્લિક વચ્ચે ફરીએ છીએ ત્યારે ઘણી પબ્લિકનો આક્રોશ અમે જોયેલો છે, પણ એ ખુલીને બહાર આવતા ડરે છે. કારણ કે તમે જુઓ કે આ લોકોએ જ્યારે જ્યારે પણ જે લોકોએ અવાજ ઉઠાવ્યો છે એમના ઉપર આ લોકોએ ખૂબ જ તાનાશાહીવાળું વર્તન કર્યું છે. આંદોલન હોય, પાટીદાર આંદોલન હતું તો 14 14 દીકરાઓને ગોળીથી મારી નાખ્યા છે. અને આંદોલનકારીઓની શું દશા થઈ છે એ તમે પણ સારી રીતે જાણો છો, પૂરું મીડિયા જાણે છે અને પૂરું ગુજરાત જાણે છે કે આંદોલનકારીઓને કેટલા ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક કોઈ કેસમાં એમને પૂરી દેવામાં આવે છે, કાં તો એમને ધાક ધમકી, આ બધું ઘણું બધું થતું હોય છે. અને આ બધા કારણોના લીધે પબ્લિક ખુલીને બહાર આવતા ખૂબ ડરે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એ ગવર્મેન્ટ જોબ કરતા હોય છે, તો ગવર્મેન્ટ જોબ કરવાવાળાને પણ એક ડર છે કે જો હું ખુલીને બહાર આવીશ તો મારી નોકરી જતી રહેશે.
પણ ચલો, જન આક્રોશ ન હોય માની લઈએ, પણ એ બીજેપીના અગેન્સ્ટ ટ્રાન્સલેટ થઈને કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાં તો વોટ પડવા જોઈએ ને, કે જેથી કરીને સત્તા પરિવર્તન થઈ શકે. ત્યાં સુધી કેમ પહોંચી જ નથી શકાઈ રહ્યું?
હવે એ તો સમય આવનારો સમય બતાવશે, કારણ કે એક દિવસ એવો હતો કે બીજેપીની પણ એક એક સીટ જ આવતી હતી. એટલે સત્તા પરિવર્તન તો એ એક નિયમ જ છે કે દરેક સત્તાનું પરિવર્તન આવતું જ હોય છે. તો આવનારા સમયમાં કોંગ્રેસનો પણ પરિવર્તન આવશે.
આપે 14 પાટીદાર લોકોની વાત કરી કે જેઓ પાટીદાર અનામત આંદોલન વખતે મૃત્યુ પામ્યા, તો એનો મુદ્દો ઉઠાવશો? કારણ કે એ લોકો હજી પણ ન્યાય માટે ઝંખે છે, એમની ફેમિલીઝ, અને જે આંદોલનકારી નેતાઓ હતા બધા, એમાંના મોટે ભાગે બધા હવે બીજેપીમાં જોડાઈ ગયા છે.
હા, એ લોકોને ક્યાંક ને ક્યાંક મેં કહ્યું ને કે આ લોકો કોઈ પણ રીતે ડરાવી ધમકાવી અને કોઈ ના કોઈ રીતે પ્રેશર લાવીને કે લાલચ આપી, લોભ આપી અને આ લોકોને તોડવાનું કામ કરી રહ્યા છે. ઘણા અમારા ધારાસભ્યોને પણ તોડીને લઈ જાય છે. હમણાં જ અમે જોયું કે અમારા ઘણી જગ્યાએ નગરપાલિકાની ચૂંટણી થઈ તો અમારા ઉમેદવારો જે દાવેદારો હોય, હવે 5-6 દાવેદાર, 10-12 દાવેદાર હોય અને 4 ટિકિટ આપવાની હોય તો બાકીનાને અમે સંતોષ નથી આપી શકતા, તો બીજેપીવાળા અમારા દાવેદારોને ઉઠાઈને લઈ જાય છે ને એમને ટિકિટ રાતોરાત આપી દે છે. તો આ બધું ઘણું બધું એવું ચાલતું હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક એક ડર છે. પણ હું એકલા પાટીદાર સમાજ માટે નહીં, સમગ્ર સમાજ માટે થતા અન્યાયોને લઈ અને અમે લોકો લડત આપીશું. અને વધુમાં વધુ મેં કહ્યું ને કે સુરક્ષાના મુદ્દાને લઈ, શિક્ષણના મુદ્દાને લઈ અને મોંઘવારીના મુદ્દાને લઈ અને અમે મહિલાઓની વચ્ચે જઈશું. બીજું કે અમારા હાઈકમાન્ડે જે અમને મેમ્બરશીપ ડ્રાઈવનો કાર્યક્રમ આપ્યો છે કે મહિલા એ 50% આધી આબાદી છે અને મહિલાઓનો મત એ ખૂબ અગત્યનો છે, એટલે મહિલાઓને વધુમાં વધુ પાર્ટી સાથે જોડવી પણ ખૂબ જરૂરી છે.
જી. ઓકે.
તો એના માટે મેમ્બરશીપ ડ્રાઈવ દ્વારા અમે લોકો દરેક મહિલાઓ સુધી જઈએ છીએ અને એમને ઓનલાઈન અમે મેમ્બર્સ બનાવીએ છીએ.
રાઈટ.
તો મેં લગભગ અત્યાર સુધીમાં 1800 મહિલાઓને મેમ્બરશીપ દ્વારા જોડાણ કર્યું છે.
ઓકે.
એટલે અને મારા શહેર પ્રમુખ છે કે જિલ્લા પ્રમુખ છે કે બીજી બધી ઘણી બહેનો આ કામ કરી રહી છે.
જી. ઓકે.
આ બહુ સ્લોલી કામ અંદર ખાને ચાલી રહ્યું છે કે જે દરેક મહિલાઓને મળે છે, કોંગ્રેસને વિચારધારા સમજાવે છે અને એને ઓનલાઈન કોંગ્રેસ પાર્ટી સાથે, મહિલા કોંગ્રેસ સાથે જોડવાનું કામ કરી રહી છે. તો આવનારા સમયમાં અમે ગુજરાતની અંદર વધુ સારી મહિલાઓને અમારા સંગઠનમાં જોડીશું અને વધુમાં વધુ મહિલાઓ સુધી અમે પહોંચવાનો પ્રયાસ કરીશું.
ગીતાબેન, ખૂબ ખૂબ આભાર Vibes of Indiaમાં જોડાવા બદલ, અને આવા જ વિડીયોઝ અને ડિસ્કશન્સ જોવા માટે Vibes of India જોડે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.